નમસ્કાર દોસ્તો, હું ડૉક્ટર ચીમનભાઈ પટેલ, વ્યવસાય ગાયનેકોલોજીસ્ટ છું, પરંતુ એક યોગ ટીચર પણ છું. આજે આપણે કપાલભાતી પ્રાણાયામ કોને કહેવાય અને તે કરવાથી શું ફાયદા થાય એના વિશે વાત કરીશું. કપાલભાતી પ્રાણાયામ કરતાં પહેલાં કપાલભાતી પ્રાણાયામ આપણે કરીશું, એનો અનુભવ કરીશું, પછી એના ફાયદા વિશે વાત કરીશું. તો કપાલભાતીનો મતલબ થાય કપાલ, કપાલ મતલબ કપાળ, ભાતી મતલબ તેજ. કપાલભાતી કરવાથી મસ્તિષ્કની અંદર લોહીનો સપ્લાય વધવાથી કપાળની અંદર તેજ વધે, મોઢા ઉપર તેજ વધે, તેવો એનો અર્થ થાય છે. પ્લસ કપાલભાતી પ્રાણાયામને શુદ્ધિકરણનો પ્રાણાયામ પણ કહેવામાં આવે છે. તે કેમ કહેવામાં આવે છે તેની વાત પછી કરીએ. તે પહેલાં આપણે કોઈ પણ એક આસનમાં તમે લાંબો ટાઈમ સુખપૂર્વક બેસી શકો તેવા આસનની અંદર બેસો. સુખાસન, પદ્માસન, સ્વસ્તિકાસનમાં, કોઈ બી મંગલકારી આસનમાં બેસો. બંને હાથ ઢીચણ ઉપર, આ રીતના ઢીચણ ઉપર ચિન્હ મુદ્રામાં બેસો. એનો મતલબ કે હાથીનું રૂપ ઢીચણ ઉપર હોવું જોઈએ અને કમર ગરદન થોડી સીધી, આંખો કોમળતાથી બંધ, મોઢા ઉપર થોડો પ્રસન્નતાનો ભાવ લાવો. સૌપ્રથમ શ્વાસને ભરવાનો છે અને મલ્ટિપલ સ્ટ્રોકથી શ્વાસને બહાર ફેંકવાનો છે. શ્વાસ લેવા જરાય પ્રયત્ન કરવાનો નથી. એવા 40થી 60ના બે રાઉન્ડ કરીશું. કમર ગરદન સીધી, મન શાંત, આંખો બંધ. બંને હાથ ચિહ્ન મુદ્રામાં બંને ઢીચણ ઉપર ગોઠવો. સૌપ્રથમ શ્વાસને ભરો, પછી મલ્ટિપલ સ્ટ્રોકથી શ્વાસને બહાર ફેંકો. શરૂ કરો. શ્વાસ બહાર ફેંકાય ત્યારે નાભી અંદર બહાર અંદર બહાર થવી જોઈએ. તમે નાભી પર હાથ મૂકશો તો પણ તમને ખ્યાલ આવશે. પૂરેપૂરો શ્વાસ બહાર કાઢી દો. નાભી અંદર ચિપકાવો, મૂલાધાર બંધ કરો, એમાંની ગુદા માર્ગને અંદરની તરફ ખેંચો. પછી પેટ ઢીલું કરીને થોડા રિલેક્સ થાઓ. આંખો બંધ, મન શાંત, શ્વાસ ઉપર ધ્યાન. ચલો, મજા આવી ગઈ હોય તો બીજો આયામ કરીશું. ફરી શ્વાસને ભરો અને મલ્ટિપલ સ્ટ્રોકથી શ્વાસને બહાર ફેંકો. અંદર લેવા માટે જરાય પ્રયત્ન કરવાનો નથી. શરૂ. શક્ય હોય ત્યાં સુધી મૂલાધાર બંધ રાખો.
રિલેક્સ. પૂરેપૂરો શ્વાસ બહાર કાઢી દો. આંખોને બંધ રાખો. મૂલાધાર બંધ યાની કે ગુદામાર્ગ અંદર, ઉડિયાન બંધ યાની કે નાભીને રીઢને ચિપકાવો, જાલંધર બંધ યાની કે દાઢીને છાતીએ લગાવો. થોડી વાર શ્વાસને બહાર રોકી કાઢો. આને બાહ્ય કુંભક કહેવાય. ક્ષમતા અનુસાર રોકાવો. પછી દાઢીને છાતીથી દૂર કરો, યાની કે જાલંધર ખોલો, નાભીને ઢીલી કરો, યાની કે ઉડિયાન ખોલો, મૂલાધારને બંધ રાખો અને પૂરેપૂરો શ્વાસને ફરી ભરો. પછી ત્રણે ત્રણ બંધ ફરી લગાવો. દાઢીને છાતીએ લોક કરો, પેટને થોડું સંકોચન કરો, મૂલાધારને બંધ રાખો. આને આંતરિક કુંભક કહેવાય. ફોર્સપૂર્વક આપણે પ્રાણવાયુને અંદર મોકલી રહ્યા છે. પહેલાં આપણે કપાલભાતી કરીને અંગારવાયુ બહાર કાઢ્યો, પછી પ્રાણવાયુ મોકલ્યો. રિલેક્સ. આંખો બંધ કરીને શાંતિથી બેસો. અનુભૂતિ કરો. કોઈ પણ પ્રાણાયામની અંદર ઉતાવળ કરવી નહીં, આંખો બંધ રાખવી, મન શાંત રાખવું. હવે આપણે જોઈશું કપાલભાતીના ફાયદા. જ્યારે આપણે કપાલભાતી કરીએ છીએ ત્યારે ફોર્સપૂર્વક શ્વાસને બહાર કાઢીએ છીએ ત્યારે નાભી અંદર બહાર અંદર બહાર જાય છે. જ્યારે નાભી અંદર બહાર અંદર બહાર થાય ત્યારે તમારા આંતરડાને મસાજ થાય, તમારા કબજિયાત દૂર થાય, ગેસ દૂર થાય, અપચો દૂર થાય, પાચન શક્તિમાં વધારો થાય, પ્લસ તમારું લીવરની કાર્યક્ષમતામાં વધારો થાય, તમારા પેન્ક્રિયાઝની કાર્યક્ષમતાની અંદર વધારો થાય. પ્લસ જ્યારે કરીને શ્વાસ આપણે બહાર કાઢીએ છીએ ત્યારે લોહીનો સપ્લાય મસ્તિષ્ક તરફ જાય, મસ્તિષ્ક તરફ જાય ત્યારે મસ્તિષ્કની અંદર લોહીનો સપ્લાય વધે તો તમારી આંખની અંદર, આંખની જોવાની શક્તિની અંદર વધારો થાય, કાનની શ્રવણ શક્તિની અંદર વધારો થાય, કપાલનું તેજ વધે, તમારી સ્મરણ શક્તિ, યાદ શક્તિની અંદર વધારો થાય, કોન્સન્ટ્રેશનની અંદર વધારો થાય. પ્લસ જ્યારે આપણે મલ્ટી સ્ટ્રોકથી શ્વાસને બહાર કાઢીએ છીએ ત્યારે આપણે કાર્બન ડાયોક્સાઇડને બહાર ફેંકીએ છીએ. આપણા શરીરમાંથી કચરો બહાર ફેંકવાના ચાર રસ્તા છે. એક શ્વાસોશ્વાસ દ્વારા, જેમાં કાર્બન ડાયોક્સાઇડ બહાર ફેંકીએ છીએ, એક પરસેવા દ્વારા, એક મૂત્રમાર્ગ દ્વારા અને એક મળદ્વાર દ્વારા. તો આ એક જ વસ્તુ છે જેના દ્વારા તમે તમારી ઈચ્છાથી તમે શરીરના કચરાને બહાર ફેંકી શકો છો. આપણા શરીરની અંદર ચયાપચયની ક્રિયા થવાના કારણે કાર્બન ડાયોક્સાઇડ પેદા થાય, તો કાર્બન ડાયોક્સાઇડને મલ્ટિપલ સ્ટ્રોકથી જ્યારે બહાર ફેંકીએ છીએ ત્યારે શરીરની શુદ્ધિ થાય છે અને જ્યારે શરીરની શુદ્ધિ થાય ત્યારે તમારું તમામ રોગ પણ દૂર થાય. તો બને ત્યાં સુધી કપાલભાતી જેટલો વધુને વધુ કરવામાં આવે તો તમને વધુને વધુ ફાયદો થાય. આશા રાખું છું કે આ વિડીયો આપને પસંદ આવ્યો છે. આપ સ્વસ્થ રહો, નિરોગી રહો, ખુશ રહો તેવી પ્રભુને પ્રાર્થના. આપ પ્રાણાયામ વિશે યા યોગ વિશે યા અધ્યાત્મ વિશે યા કોઈ પણ રોગ વિશે વધારે જાણવા માંગતા હોય તો અમારી વેબસાઇટ છે wellnessoverillness.in, તેના ઉપર આપ જઈ શકો છો. આપનો ખૂબ ખૂબ આભાર. નમસ્કાર.